સલાબતપુરા પોલીસ મથકમાં છેલ્લા છવ્વીસ વર્ષથી ઠગાઈના ગુનામાં નાસતા ફરતા ઠગને યુપીના અયોધ્યાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
સુરત શહેર પોલીસ દ્વારા હાલમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તે સુરત શહેરના ટોપ પંદર નાસતા ફરતા આરોપીઓમાંથી એક આરોપી કે જે સલાબતપુરા પોલીસ મથકમાં છેલ્લા છવ્વીસ વર્ષથી ઠગાઈના ગુનામાં વોન્ટેડ છે, તે નારાયણધાર રુદ્રધાર દુબેને ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તે સાગરીતો અશોકકુમાર દુબેને જગપ્રસાદ ઉર્ફે જગ્ગે બઢઈ સાથે વર્ષ ઓગણીસો સત્તાણુંમાં સુરતના પર્વતગામ વિસ્તારમાં રહેતો હતો અને રિંગ રોડ ખાતે આવેલા માર્કેટમાં પાર્સલ ડિલિવરીનું કામ પણ કરતો હતો. તે ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સત્તાણુંમાં આરોપીઓને રિંગ રોડ ખાતે આવેલા રોહિત એસી માર્કેટમાં દુકાન ધરાવતા વેપારી રામ રાધેશ્યામ ખંડેલવાલે આપેલી બે લાખ સુડતાલીસ હજારથી વધુની કિંમતની સાડીઓ ડિલિવરી ન કરી સગયોગે કરી ભાગી છૂટ્યો હતો અને પોતે અયોધ્યામાં ટાઇલ્સની દુકાનમાં નોકરી કરતો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.